હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો આજની આપણી રેસીપી છે માવા મલાઈ કેન્ડી, જે એટલી સરસ બનીને તૈયાર થશે કે તમે ખાઈને કલ્પના પણ નહીં કરી શકો કે બજાર કરતાં તો દસ ગણી સારી તમે ઘરે બનાવી છે. પછી તમે પહેલી વાર જ કેમ ન બનાવતા હોય. જેમાં આપણે કોર્નફ્લોર, મલાઈ કે પછી માવાનું કશું પણ ઉપયોગ કર્યા વગર એકદમ સ્વાદિષ્ટ માવા મલાઈ કેન્ડી બનાવવાના છીએ. તો એને કેવી રીતે બનાવવી તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો. ઘણા લોકો ઘરે કેન્ડી બનાવતા હોય તો એમાં બરફનો ભાગ જામી જતો હોય છે, પરંતુ આજની આપણી જે રેસીપી છે એ કેન્ડીમાં તો ક્યારે પણ બરફનો ભાગ જામશે જ નહીં અને મોંમાં મૂકતા પીગળી જાય એવી સ્વાદિષ્ટ માવા મલાઈ કેન્ડી બનાવવા માટે આપણે કેટલા લીટર દૂધનો ઉપયોગ કરીશું, એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું અને કયા ઇન્ગ્રીડિયન્ટ્સ કયા સમયે ઉમેરવા એ નાના મોટી ટિપ્સને ધ્યાનમાં રાખીને હવે આપણે કેન્ડીની રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો માવા મલાઈ કેન્ડી બનાવવા માટે મેં અહીંયા મામરા બદામ લીધેલી છે, જે અઢારથી વીસ નંગ છે અને બારથી તેર નંગ કાજુના લીધેલા છે, પરંતુ મારે કાજુની સાઇઝ છે ખૂબ જ મોટી છે. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલું છે એમાં દૂધ ઉમેરી દઈએ અને એને મિક્સર જારમાં આપણે પીસીને તૈયાર કરી લઈશું. તો મિક્સર જારમાં એને પીસ્યા બાદ આ રીતે બેટર બનીને તૈયાર છે. હવે એને સાઈડમાં રાખી દઈએ. હવે કેન્ડી બનાવવા માટે મેં અહીંયા ગરમ કરી અને મલાઈ કાઢેલું અડધો લીટર ગાયનું દૂધ લીધેલું છે, તો એને આપણે એક ઉફાણું આવવા દઈએ. હવે એક ઉફાણું આવે છે ત્યાં સુધી એમાં ઉમેરવા માટે બે ચમચી છે એ કસ્ટર્ડ પાવડર લીધેલો છે અને એમાં વન ફોર્થ કપ જેટલું દૂધ ઉમેરી અને કસ્ટર્ડ પાવડરને સરખી રીતે મિક્સ કરી લેશું. અને એ જ રીતે બીજા વાટકામાં આપણે દોઢ ચમચી મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને એ જ વન ફોર્થ કપના માપનું દૂધ ઉમેરી અને સરખી રીતે એમાં મિક્સ કરી લેશું. હવે ઘણા લોકો છે મિલ્ક પાવડરને કસ્ટર્ડ પાવડર ડાયરેક્ટ દૂધમાં ઉમેરે છે, એટલે પ્રોબ્લેમ શું થશે ખબર છે? આ રીતે એમાં લમ્સ રહેશે, જે તમારે કેન્ડી બનીને તૈયાર થશે તો પણ એ ઓગળશે નહીં. એટલે કસ્ટર્ડ પાવડર હોય કે મિલ્ક પાવડર, હંમેશા એને અલગ બાઉલમાં લઈને આ રીતે એક સમાન બેટર તૈયાર કરી લેવું જોઈએ. તો બંને તૈયાર છે ત્યાં સુધીમાં દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે એમાં એક ચમચી એલચી પાવડર ઉમેરી દઈશું અને એક નાની વાટકી છે એ સાકર ઉમેરેલી છે. તમે સાકરનું પ્રમાણ છે એ વધતા ઓછું કરી શકો છો. હવે એને સરખી રીતે એમાં મિક્સ કરી અને કસ્ટર્ડ પાવડરને આપણે ફરી હલાવી લઈએ, જેથી નીચે છે એ લોટ બેસી ન ગયો હોય, અને એને આપણે દૂધમાં ઉમેરી દઈશું. હવે કસ્ટર્ડ પાવડર ઉમેર્યા બાદ એને એક મિનિટ છે ગેસને મીડિયમ આંચ ઉપર હલાવતા રહેવાનું છે અને એક મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે જે મિલ્ક પાવડર ઉમેર્યો હતો, એને દૂધ બનાવેલું હતું એ ઉમેરી દઈશું અને જે કાજુ અને બદામની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી એને આપણે એમાં ઉમેરી દઈશું.
અને બધી વસ્તુ ઉમેરાઈ ગયા બાદ એને સરખી રીતે ગેસની ધીમી આંચ ઉપર સતત હલાવતા રહેવાનું છે, જેથી કાજુનો જે ભૂકો હોય એ અને કસ્ટર્ડ પાવડર કે મિલ્ક પાવડર નીચે તળિયામાં બેસી ન જાય. તો એને તમે સતત હલાવતા રહેવાનું, એ એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અને કાજુ આપણે જ્યારે ઉમેરીએ એટલે એ છે એ દૂધમાં વધારે ખાટાશ આપી દે છે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે એને સરખી રીતે ધીમે ધીમે હલાવતા રહેશું એટલે દૂધ છે કેટલું ઘાટું થાય છે એના ઉપરથી ખબર પડશે. સેજ અમથું દૂધ આપણું ઘાટું થયું છે, પરંતુ હજી કેન્ડી માટે પ્રોપર બનીને તૈયાર નથી થયું. તો એને આ રીતે વારંવાર ઉફાણ આવે અને સતત હલાવતા રહેશું. તો હજુ સુધી તમે મારો વિડીયો લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો જો હજી આપણે બેથી ત્રણ મિનિટ હલાવ્યું છે એટલે ચમચામાં એક લેયર જેટલું કોટ થાય એટલી જાડાશ પકડી છે, જે તમે પહેલાં અને પછીનામાં ડિફરન્સ ઘણો જોઈ શકો છો. અને એ જ રીતે આપણે ફરી એને બેથી ત્રણ મિનિટ હલાવતા રહીશું એટલે બેથી ત્રણ મિનિટ બાદ છે એ કેટલું ચમચામાં જાડાશ છે એ દેખાવા લાગે છે, જેનો ડિફરન્ટ હું તમને હમણાં બતાવું. જે તમે આ ફોટાના આધારે બિફોર આફ્ટર કેન્ડી માટેનું લેયરનો ડિફરન્ટ જોઈ શકો છો. હવે કેન્ડી માટેનું મિશ્રણ આપણે બનીને તૈયાર છે, જે એકદમ ગરમ છે એટલે આપણે એને ગેસ ઉપરથી નીચે ઉતારીએ એટલે એને એકાદથી દોઢ મિનિટ માટે કન્ટિન્યુ હલાવતા રહીશું, જેથી કાજુ અને બદામનો આપણે પલ્પ ઉમેરેલો હતો એ એમાં નીચે જામી ન જાય. એટલે એને આ રીતે એકથી દોઢ મિનિટ માટે સતત હલાવતા રહીશું. તમે મારો વિડીયો ક્યાં ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. હવે એકદમ ઠંડુ થઈ ગયું છે એટલે એની ઘાટાશ જે પહેલાં કરતાં હતી એ પણ વધારે થઈ ગઈ છે, જે હાથમાં પણ આ રીતે ચોંટી રહે છે. જે ઠંડુ થઈ ગયા બાદ હવે આપણે એને ફરી એક મિક્સર જારના બાઉલમાં ઉમેરી અને એને પીસી અને તૈયાર કરી લેશું એટલે એક સમાન જે મિશ્રણ છે એ તૈયાર થઈ જશે અને એને પીસી લીધા બાદ આ રીતે થોડું એ પતલું થઈ જશે. ત્યારબાદ તમે જે શેપમાં કેન્ડી બનાવવા ઈચ્છતા હોય એ કેન્ડી શેપરમાં તમે એને ભરી અને તૈયાર કરી લો. તો મેં અહીંયા આ રીતે પ્લાસ્ટિકનું જે કેન્ડી શેપર આવે છે એ લીધેલું છે. તો એમાં આપણે કેન્ડી માટેનું બનેલું જે મિશ્રણ છે એને ઉમેરી દઈએ અને એને પેક કરી દઈએ.
હવે આપણે અડધા લીટર દૂધમાંથી જે ટોટલ છ નંગ કેન્ડી શેપરમાંથી કેન્ડી બનેલી છે અને બાકી રહેલું મિશ્રણને આપણે ગ્લાસમાં ભરેલું છે, જેમાંથી ટોટલ ત્રણ નંગ કેન્ડી બનશે, એટલે ટોટલ આપણી નવ નંગ કેન્ડી બનીને તૈયાર છે. તો અડધા લીટર દૂધમાંથી નવ નંગ કેન્ડી બને છે, તો તમે એ હિસાબે દૂધનું છે એ પ્રમાણ વધતા ઓછું લઈ શકો છો. અને ઘણા લોકો કેન્ડી બનાવવામાં એકદમ જાડું ફેટવાળું દૂધનો ઉપયોગ કરે છે, પરંતુ મેં અહીંયા તમારી સામે જ બતાવેલું છે કે ગરમ કરેલું દૂધમાંથી મલાઈ કાઢીને બનાવેલા દૂધમાંથી કેન્ડી બનાવેલી છે. તો એવું બિલકુલ પણ જરૂર નથી કે જાડું ફેટવાળું કે મલાઈવાળું દૂધ હોય. આ રીતે દૂધમાંથી પણ એકદમ સોફ્ટ માવા મલાઈ અને મોંમાં મૂકતા પીગળી જાય એવી સ્વાદિષ્ટ કેન્ડી બનીને તૈયાર છે. તો મેં તો આ ઉનાળામાં ઠંડી ઠંડી માવા મલાઈ કેન્ડી સાથે એન્જોય કરું છું. તમે આ ઉનાળાની ભયંકર ગરમીથી બચવા શું માવા કેન્ડી બનાવી છે કે નહીં? ન બનાવી હોય તો હવેની આ રેસીપી જોઈને ઝટપટ બનાવો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરના ગ્રુપમાં પણ આ લિંકને ઝટપટ શેર કરો, જેથી એ લોકો પણ એન્જોય કરી શકે. Thank you for watching.